લીંબડીમાં નવલી નવરાત્રીનો ભવ્ય આરંભ. લીંબડી શહેરમાં જગદંબાની નવલી નવરાત્રીની શરૂઆત શ્રદ્ધા અને ઉમંગ સાથે થઈ છે. શહેરના ગ્રીન ચોક ખાતે નગરજનો, પોલીસ અને વહીવટી તંત્રના સંયુક્ત આયોજન હેઠળ ખાસ કરીને બહેનો અને દીકરીઓ માટે ભવ્ય ગરબા મહોત્સવ યોજાયો છે. આ વર્ષે પોલીસ તંત્ર દ્વારા આયોજન કરવામાં આવતા બહેનોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો. પ્રથમ નોરતેથી જ દીકરીઓ અને મહિલાઓ મોટી સંખ્યામાં ગરબા રમવા આવ્યા. મહાઆરતીના શુભ પ્રસંગે ધારાસભ્ય કિરીટસિંહ રાણા, ડીવાયએસપી વિશાલ રબારી, પીઆઈ પટેલ સહિત સ્થાનિક આગેવાનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા. નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસ તંત્ર, ખાસ કરીને મહિલા પોલીસ ખડે પગે ફરજ પર રહી છે. ગ્રીન ચોકમાં મા જગદંબાના જયઘોષ ગુંજાતા ભક્તિ, શ્રદ્ધા અને ઉત્સાહનો ભવ્ય સમન્વય જોવા મળ્યો. બ્યુરો રિપોર્ટ દિનેશ ગાંભવા સાથે વિપુલ રાઠોડ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.